રંગ તારા મોર મોગરા ઉઠડા વાદળા નોર ફરે પડે તાડી ધંધુકારી વાગ્યા રણ ચોર કાકડા ઝડકી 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 કારખા કડી ઝડકી ઝડકી મામલે ઝુરા કરા માર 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 માર. લડે હલતી મેદાન માથે યવનોની ફોજ માથે વરવાની હલસાઈ મોકલવાની ફોજ માથે એકલો ત્રણ ત્રણ અટકે એકતા વિના મોકલા મંડળ માલા રાજપૂતોની ફોજ માથે તોય લડે રણબંકા મહાદેવ નમતા હરિ હર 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 મહાદેવ હર. આખો માલધારી સમાજ ભેગો થયો હોય ને હવે કાળિયા ઠાકરને યાદ કરવો હોય ત્યારે હે એવો સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. શેઠ મારો સોમણીયો ને ગુમતીજી ભરપૂર, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. અને ભાવે છે મિશ્રી માખણ, મને વાલો અમારો ઠાકર, એને ભાવે છે મિશ્રી સાકર, મને વાલો અમારો ઠાકર. સામે બેઠા ગોમતીજી ને ગોમતીજી ભરપૂર, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. એવી સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો. માધવ તારી મેડીયુમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા.
વધાવ વધાવ તાળીથી જોરદાર. ગુરુ કરતા ચેલો સવાયો નીકળ્યો. હે બે રાઘવભાઈએ જોરદાર અત્યારે હવે અને હું સ્ટેજના માધ્યમથી કહું છું કે એક દિવસ રાઘવના નામનો ડંકો વાગતો હશે. જોરદાર તાળીથી વધાવો.
હવે આમ તો આપણે શરૂઆતથી જ દાતાઓને સન્માનવાના હતા, પણ સંતવાણીની મોજ હતી એટલા માટે દાતાઓને સન્માનવા માટે આખો દિવસ રાખીએ તો ઓછો પડે, કારણ કે એકો બે દાતા છે. એટલે એમની યાદી કરવા માટે થઈ વડીલ બંધુ માલજીભાઈને વિનંતી કરું કે આપ.